મોરબીના આંદરણા ગામ પાસે રસ્તા ઉપર કોઈ વાહનમાંથી દુર્ગંધયુક્ત કેમિકલ રસ્તા ઉપર ઢોળી ગયું છે, જેથી કરીને લોકોને પોતાના ઘરમાં રહેવું મુશ્કેલ બની ગયું છે અને આ રસ્તા ઉપરથી વાહન લઈને પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. મોરબીના ઘુટુ ગામ પાસે થોડા દિવસો પહેલાં રાત્રિના સમયે અંધારામાં કેમિકલ ભરેલું ટેન્કર ત્યાં ઠલાવવામાં આવ્યું હતું ને જે તે સમયે ગામના લોકોએ તે ટેન્કરને પકડ્યું હતું અને ત્યારબાદ પોલીસ અને જીપીસીબીને જાણ કરવામાં આવી હતી, જેથી કરીને જીપીસીબી દ્વારા જે તે સમયે નમૂના લેવાયા હતા અને ત્યાર પછી જે જગ્યાએથી કેમિકલ નીકળ્યું હતું તેની પણ તપાસ થઈ અને ત્યારબાદ વાહન ચાલકને દંડ પણ કરવામાં આવ્યો અને તે સહિતની કામગીરી કરવામાં આવી છે. જોકે હાલમાં મળતી માહિતી મુજબ આજે સાંજના સમયગાળા દરમિયાન મોરબી હળવદ હાઈવે રોડ ઉપર આવેલ આંદરણા ગામથી આગળ કડક ભગતની જે હોટલ આવેલ છે ત્યાં રસ્તા ઉપર કોઈ વાહનમાંથી દુર્ગંધયુક્ત કેમિકલ રસ્તા ઉપર ઢોળી ગયું છે, જેથી કરીને તે વિસ્તારમાં અતિશય દુર્ગંધ આવતી હોવાની લોકો પાસેથી ફરિયાદ મળી રહી છે અને તે વિસ્તારની આસપાસના વિસ્તારમાં રહેતા લોકો પોતાના ઘરમાં ન રહી શકે તેવી પરિસ્થિતિનું હાલમાં નિર્માણ થયું છે. ખાસ કરીને આ દુર્ગંધયુક્ત કેમિકલ કોઈ રસ્તા ઉપર ઢોળી ગયું હોવાના કારણે તેમાંથી પસાર થતા વાહનો સોસાયટી કે ઘર કે આ આંદરણા ગામની આસપાસમાંથી પસાર થાય છે તો ત્યાં પણ દુર્ગંધ આવે છે, જેથી કરીને લોકોને ત્યાં રહેવું મુશ્કેલ બની ગયું છે તેવું હાલમાં લોકો જણાવી રહ્યા છે. ત્યારે હવે જીપીસીબી અને પોલીસ વિભાગ દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવશે કે કેમ આ કેમિકલ ઢોળી જનાર વાહન ચાલક સામે તે આગામી સમય બતાવશે.